તો રાજકોટના અગ્નિકાંડ બાદ રાજકોટમાં સીલિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી, જેને લઈને હવે સત્તાધીશો મૂંઝવણમાં મુકાયા હોય તેમ લાગી રહ્યું છે. રાજકોટમાં પાંચસોથી વધુ સ્થળ પર મહાનગરપાલિકા દ્વારા સીલ કરવામાં આવ્યા બાદ સત્તાધીશો ફોન પર જવાબ આપતા મૂંઝાયા. રાજકોટ મેયર શહેર પ્રમુખ મુકેશ દોશી, મેયર નયનાબેન પેઢડિયા, સ્ટેન્ડિંગ ચેરમેન જયમીન ઠાકર ગાંધીનગર પહોંચ્યા. તો રાજકોટના અગ્નિકાંડ બાદ રાજકોટમાં સીલિંગ ઝુંબેશની રજૂઆત મામલે મહાનગરપાલિકા કમિશનરનું નિવેદન સામે આવ્યું, જેમાં તેમણે જણાવ્યું કે રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સ, સ્વનિર્ભર શાળા સંચાલક, ડોક્ટર સહિતના એસોસિએશને રજૂઆત કરી છે. બસો જેટલા એકમોના સીલ ખોલવામાં આવ્યા છે, તો ફાયર એનઓસી અને બીયુ પરમિશન નથી તેવી મિલકતો સીલ કરવામાં આવી છે. હાલ એસઓપી બનાવવાની વિચારણા ચાલી રહી છે, જેને લઈને એક બે દિવસમાં નિર્ણય લઈશું.
એવી પણ રજૂઆત છે કે જેમાં ફાયર એનઓસી મળી ગયેલું છે, પરંતુ બીયુ પરવાનગી મેળવવામાં અથવા ઇમ્પેક્ટ હેઠળ અરજી કરી અને એને નિયમિત કરવામાં સમય જાય છે. તો આવા બધા જે ઘટનાઓ અને ધ્યાન ઉપર આવે છે. અગાઉ ફાયર એનઓસી પણ મેળવેલું હતું, પણ સમય સંજોગોમાં એને રિન્યૂ નથી કરાવી શક્યા, એવા પણ બાબતોની લઈને રજૂ.